તો ખેડબ્રહ્મા તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. લક્ષ્મીપુરા, વરતોલ ગામમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પરોયા, દેરોલ, ગલોડિયા ગામમાં પણ કરા સાથે વરસાદનું આગમન થયું હતું. ભારે પવનથી ગામની અંદર વીજપોલ જમીનદોસ્ત થયો હતો. પરોયા ગામની અંદર આ પ્રકારની ઘટના બનવા પામી. તો ખેડબ્રહ્મા તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વિવિધ વિસ્તારોમાં વરસાદનું આગમન થયું હતું. વરસાદથી વાતાવરણમાં એક તરફ ઠંડક પ્રસરી છે તો બીજી તરફ ક્યાંક મકાનના પતરા પણ ઉડવા પામ્યા હતા અને લાલોડા આસપાસના વિસ્તારોમાં ભારે પવન વરસ્યો હતો. વિવિધ વિસ્તારોમાં વરસાદનું આગમન, જેને લઈને જે અસહ્ય ગરમીથી પીડાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. બીજી તરફ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદનું આગમન થવા પણ પામ્યું છે. ક્યાંક વીજપોલ પડવાની ઘટના પણ સામે આવી છે. પરોયા ગામની અંદર જ વીજપોલ જમીનદોસ્ત થયો.
સાબરકાંઠામાં બપોર બાદ અસહ્ય ઉકળાટ બાદ ભારે વરસાદ, પવનના અને વરસાદ કરા સાથ સમગ્ર સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ઈડર, વડાલી, હિંમતનગર અને પોશીના પંથકમાં વરસાદ વરસ્યો હતો અને વિઝિબિલિટી રોડ ઉપર ઘટી હતી અને સ્થાનિકમાં અવરજવરમાં લોકોને પરેશાની પડી હતી. સાથોસાથ હિંમતનગરના ઈડર બસ સ્ટેન્ડ જુઓ છો, જે નીચાણ વિસ્તારનું છે, જે વિસ્તારમાં પાણી ભરાઈ જતા બસ સ્ટેશનનો વિસ્તાર છે ઈડરનો, ત્યાં બસ સ્ટેશન વિસ્તારમાં લોકોને અગવડ પડી રહી છે. હિતેશ રાવલ, SandeshNews, સાબરકાંઠા.